ઇન્ડિયન રેલવે પેન્શનર એસોસિએશન દ્વારા કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની અંદર પેન્શનરોની બાદબાકી કરી હોવાના અનુસંધાને વિરોધ પ્રદર્શિત કરાયો. કેન્દ્ર સરકારના વિત્ત મંત્રીએ 2025નું બિલ રજૂ કર્યું હતું. આ બિલના સંસદ ભવનમાં વિરોધ પક્ષના વિરોધ વચ્ચે પણ પાસ કરવામાં આવ્યું હતું, જેનો કારણે પેન્શનરોને આઠમા પગાર પંચનો લાભ મળી શકે નહીં. તેના અનુસંધાને ઇન્ડિયન રેલવે પેન્શનર એસોસિએશન દ્વારા માનવ સાંકળ કરી પોતાનો વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો.
વંદે માતરમ, વંદે માતરમ. આઈઆરપીએ બીવીપી જિંદાબાદ, જિંદાબાદ. આઈઆરપીએ બીવીપી જિંદાબાદ. આવાજ દો, આવાજ દો. પેન્શનર્સ એકતા. આપણું જે એકતા છે સંગઠન, એનો અવાજ છે એ સરકાર સુધી પહોંચાડશું. ભારત માતા કે જય! ભારત માતા કે જય! વંદે માતરમ, વંદે માતરમ. પેન્શનર્સ એકતા જિંદાબાદ, પેન્શનર્સ એકતા જિંદાબાદ. આવાજ દો, આવાજ દો, આવાજ દો. हमारी मांगे.
હું I am Bhatti, Chairman, Indian Railway Pensioners Association, Bhavnagar Para.
આજરોજ શેનો કાર્યક્રમ છે ને શું?
આજ રોજ અમારા ઓલ ઇન્ડિયા રિટાયર્ડ રેલવેમેન ફેડરેશનના પ્રમુખના આદેશથી આજે હ્યુમન ચેઇનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે કે જેના વિરોધ નોંધાવવા આઠમા પગાર પંચમાં જે પેન્શનરોને બાકાત રાખવામાં આવ્યા છે એના વિરોધમાં આજે આ ચેઇન માનવ સાંકળનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. એમાં ઇન્ડિયન રેલવે પેન્શનર્સ એસોસિએશનના વિવિધ બ્રાન્ચના તમામ પેન્શનરો, હોદ્દેદારો બધા ઉપસ્થિત રહી અને અહીંયા માનવ સાંકળ રચી અને અહીંયા સ્લોગન સૂત્રોચ્ચાર કર્યા, તેમજ માનવ સાંકળ રચી અને જે કંઈ અમારો વિરોધ પ્રદર્શન કરવાનો હતો એ અમે વિરોધ પ્રદર્શન આજે અહીંયા કર્યો છે.
તમારી માંગણી મુખ્યમાં?
અમારી મુખ્ય માંગણી આઠમા પગાર પંચનો સર્વે કેન્દ્ર સરકારના જેટલા પણ પેન્શનરો છે એ દરેકને આઠમા પગાર પંચનો લાભ મળવો જોઈએ. તદુપરાંત 21 દિવસનું 18 મહિનાનું જે અમારું જે ડીએનું એરિયર્સ છે, જેને 4 વર્ષ ઉપર થઈ ગયા છે, એ હજી ચૂક્યું નથી, તો એ અમારું 4 વર્ષનું જે એરિયર્સ છે એ જલ્દી ચૂકવવામાં આવે. અને બાકીનું એક જે અમારું કોમ્યુટેશન અત્યારે જે 15 વર્ષનું સુધી કપાય છે એમાં કપાત કરી અને 12 વર્ષનું કરવામાં આવે, એ અમારી મુખ્ય ત્રણ માંગણી છે.
ઓકે, તમારું નામ?
અશોક ભંડારે, આઈઆરપીએ બીવીપી ના ડિવિઝનલ સેક્રેટરી.
શેનો કાર્યક્રમ આજરોજ યોજવામાં?
આજે અમારે માનવ સાંકળનો કાર્યક્રમ હતો, કારણ કે આઠમા પગાર પંચમાં 25/5એ જે સંસદની અંદર બિલ રજૂ કર્યું અને એની અંદર પેન્શનરોને વંચિત રાખ્યા, એ માટે અમારે સરકારની વિરુદ્ધ અમે આજે અમારો વિરોધ નોંધાવ્યો છે માનવ સાંકળ રચીને. આજે અમારા ભાવનગર ડિવિઝનના દરેક બ્રાન્ચના હોદ્દેદારો તથા પેન્શનરો વિશાળ સંખ્યામાં હાજર રહીને આ કાર્યક્રમને ખૂબ જ સારી રીતે સફળ બનાવ્યો છે. આમ તો અમારી ત્રણ મુખ્ય માંગો છે. આઠમો પગાર પંચ, પછી 18 મહિનાનું જે ડીએ એરિયર અમને આપવાનું હતું, ડીઆર એરિયર, એ આપ્યું નથી. પ્લસ અમારું જે કોમ્યુટેશન છે 15 વર્ષ, એટલે 15 વર્ષની અંદર અમે 18% કરતાં પણ વધારે વ્યાજ ચૂકવીએ છીએ. તો અમારી માંગણી એ 15 વર્ષની જગ્યાએ 12 વર્ષની છે. એટલે માટે અમે આજે આ માનવ સાંકળનો પ્રોગ્રામ બનાવ્યો હતો અને ભવિષ્યમાં પણ આ રીતના હવે પ્રોગ્રામ બનતા જ રહેશે.